તમને ગમે છે એ બીજાને આપજો. તમને પ્રેમનો વ્યવહાર ગમે તો તમે સૌની સાથે પ્રેમનો વ્યવહાર કરજો. અને તમને ગુસ્સો ના ગમે, તમને ગાળ બોલવું, કોઈ તમને ગાળ બોલે તમને ન ગમે તો તમે બીજાની સાથે એવો વ્યવહાર ક્યારેય નહીં કરતા. અને આ તો કર્મ સત્તા છે, તમે જેવું આપશો એવું તમને મળશે. નંબર એક, સુંદર વ્યવહાર. આનંદમાં રહેજો. તમારા ચહેરા ઉપરની મુસ્કાન જોઈને બીજાના ચહેરા ઉપર મુસ્કાન આવે તો સમજો તમારો વ્યવહાર સારો. અને તમે મનુષ્ય બન્યા છો, આ પરમાત્માની કૃપાએ, આ ઉત્તમ ઉપકારી ગુરુદેવોની કૃપાએ આપ સૌને મનુષ્ય ભાવ મળ્યું હોય અને મનુષ્ય ભાવની સાર્થકતા એટલી જ છે કે તમારા થકી સૌના ચહેરા ઉપર મુસ્કાન આવે. અને દિવસમાં પાંચથી છ વ્યક્તિના આપના બોલવાથી, આપના વ્યવહારથી, આપના ચાલવાથી, આપનું કંઈ પણ નાનું મોટું વ્યવહારથી પણ એ સામેવાળી વ્યક્તિના ચહેરા ઉપર સ્માઇલ આવતું હશે ને તો મનુષ્ય બહુ પામેલું સાર્થક છે. નંબર બે, રેન્જમાં રહેવાનું. શેમાં રહેવાનું? રેન્જ એટલે મર્યાદા. આપણી જે મર્યાદા છે ને એમાં રહેવાનું. ફરી યાદ રાખજો, હવા અને માણસ ક્યારે બદલાઈ જાય ખ્યાલ ના આવે. આપણી મર્યાદા શું છે આપણે જોઈ લો. મારી મર્યાદા છે કે મારા પરિવારને પ્રેમ કરવો, પ્રેમ કરીને જીતી લેવો. મારી મર્યાદા છે હું જે સોસાયટીમાં રહું એ સોસાયટીને પ્રેમ કરવો, એ કરી લેવો. મારી મર્યાદા છે મારા જે સંઘમાં જે પણ સભ્યો, જે પણ શ્રાવક શ્રાવિકા રહેતા હોય એ સૌને પ્રેમ કરી લઉં, એ મારી મર્યાદા છે, કરી લેવું. મારી તાકાત છે, મારી મર્યાદા છે કે મારા ઘરે મીઠાઈ આવે અને સંઘના પૂજારીને જઈને મીઠાઈ ખવડાવી દઉં, એ આપણે કરી લેવું. મારી તાકાત છે, મારી શક્તિ છે, કેરીનું સિઝન આવે અને જે અપાર્ટમેન્ટમાં રહેતો હું ત્યાંની બહાર વોચમેન હોય, હું મારા ઘરે મારા છોકરાઓને મારા પરિવારને કેરી ખવડાવું એના પહેલા એ વોચમેનને બે કેરી આપી આવું, એ મારા રેન્જમાં છે. જેટલું આપ સૌના હાથે થતું હોય એટલું કરી લેજો. ફરી કહું છું, આપના હાથ થકી સારા કાર્યો થાય કરી લેજો. આપના પછી આપના નામે કોઈ કરશે એવો ભ્રમ નહીં રાખતા. નંબર ત્રણ, થોડી શાંતિમાં રહેવું. આને થોડું ઠંડુ રાખવું, એટલે બરફ નથી મૂકી દેવાનો, પણ થોડું ઠંડુ રાખવું. આપણા પરિવારના સભ્યો આપણી સાથે બેસવા માટે વિચારવું પડે તો આપણે પરિવારના વ્યક્તિ નથી. થોડું ઠંડુ રાખવું, બહુ મીઠાશ સાથે. આપના પરિવારમાં પાંચ છ જણ રહેતા હો, તમે વ્યાપારીની સાથે પૈસાના વ્યવહારમાં વ્યાપારીની સાથે પૈસાના વ્યવહારમાં પ્રેમથી વર્તી શકતા હો તો તમારા ઘરે જે તમને પ્રેમ આપે છે એમની સાથે પ્રેમથી કેમ નથી વર્તી શકતા? એક પાંચ દસ હજાર રૂપિયાનો તમને મુનાફો કરી આપે એની સાથે તમે જીયાજી કરો, ઓહો ભૈયા અચ્છા આમ તેમ આમ ત્યાં જીયાજી કરો તો તમને પાંચ દસ હજાર રૂપિયા આપે છે. જે તમને સાચવે છે, જે તમને તમારા તકલીફમાં કામ આવે છે, એવા પરિવારને તમે પ્રેમ આપી શકો છો તો ત્યાં કેમ નથી આપતા? હંમેશા યાદ રાખજો, દૂરનો માણસ તમારી નજદીક આવી જાય એવો પ્રયત્ન ક્યારેય નહીં કરતા. દૂરનો માણસ તમારી નજદીક આવી જાય એવો પ્રયત્ન ક્યારેય નહીં કરતા. તમારી નજદીકમાં રહેનારો માણસ તમારાથી દૂર ન થઈ જાય એવું ધ્યાન રાખજો.